રાધાના પગલામાં મેં વાવ્યું વનરાવન. રાધાના પગલામાં વાવ્યું વનરાવન. રાધા વીણ વાંસળીના વેણ નહીં વાગે, એવા તે શું પડી ગયા વાંધા, સ્નેહમાં તે હોય કાંઈ હાંધા, તો તું હું જવાબ દઈશ માધા. ભગવાન કૃષ્ણ મથુરામાં જાય અને મથુરામાં ગોપીઓ પૂછે કૃષ્ણને કે તું ત્યાં જાશ તો તને કોઈક પૂછશે કે આ રાધા કોણ છે, તો તું શું કહીશ? શ્રીમદ ભાગવતની અંદર સ્પષ્ટ બતાવે છે કે રાધા પાંચ પ્રકારની રાધા, પાંચ જણાના નામ રાધા રાધા છે. રાધા નામની ગોપી, રાધા નામના ઋષિ, રાધા નામની ગા, રાધા નામની નદી, પાંચ નામ છે રાધા. કઈ રાધાની આરે કૃષ્ણ હતો એ હજી સુધી કોઈને ખબર નથી, હજી બધા ગોતે છે. આ રાધા કૃષ્ણની હારે જે રે એ કોણ છે એ કોઈને ખબર નથી હજી આજની તારીખ સુધી. એક વૃષભાનુના દીકરી હતા રાધા, એક ગોપી હતી. એટલે એટલે એક કવિએ પૂછ્યું કે હે કૃષ્ણ, હે ગોવિંદ, મથુરામાં જાશ તો તને કોક પૂછશે, મથુરામાં જાશ તો કોક તને પૂછશે કાન ઓલી ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? તો તું ભોઠો પડીશ, તો જવાબ હું દઈશ? રાધા વગર તારી વાંસળીના વેણ ન વાગે, રાધાના પગલામાં તે વનરાવન આખું ખડું કર્યું. રાધા વીણે વાંસળીના વેણ નહીં વાગે, સ્નેહમાં હોય કાંઈ હાંધા, એવા તે હું પડી ગયા વાંધા. તે આજ આઘેરા થઈ ગઈ ઓલી વાંસળીને ઓલી રાધા, બેયને મૂકીને નીકળી ગયો. હા, વનરાવનમાં મૂકીને નીકળી ગયો. અગિયાર વર્ષ અને બાવન દિવસ રહ્યો. વાંસળી મૂકી દીધી ને રાધાને મૂકી દીધી. પછી ડોકાણો નથી, હજી રોવે છે, હજી વ્રજ રોવે છે. હજી વ્રજના ઝાડવાઓ પાંદડે પાંદડે, ભાગવતકાર કહે છે કે પાંદડે પાંદડેથી અવાજ આવે, રાધે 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 રાધે. હાજી જેમ ગોવર્ધનની આપણે ગિરનારની પરિક્રમા ફરાય એમ ગોવર્ધનની પરિક્રમા ફરતા હો અને વ્રજના મહાત્માઓ કહે છે, વ્રજવાસીઓ કહે છે કે રાત્રિના સમયે અવાજ આવે છે કે હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ. હજી રડે છે. બધાને રડતા મૂકીને નીકળી ગયો, બધાને રોતા મૂકીને નીકળી ગયો, પાછું વાળીને ન જોયું.
ભાગવત ખોલીને તમે જોજો, જશોદા હાલતા હાલતા કૃષ્ણને વિદાય દેવા જાય ત્યારે એમ કે બેટા ક્યારે મળીશ મારા બાપ? કૃષ્ણએ કીધું હું આવીશ આવીશ કહીને ગયો, હજી નહીં થયો. ક્યાં દ્વારકા ને ક્યાં મથુરા. જશોદાએ રોઈ રોઈને શરીર ખોઈ નાખ્યું. નંદ બાબા વૃદ્ધ બની ગયા. જોકે મહાપુરુષો તો કહે છે કે કૃષ્ણ ગયો જ નથી મથુરામાંથી, ક્યાં વ્રજ છોડીને ગયો જ નથી. વ્રજ છોડીને ગયો હોત તો આપણે ન્યા ન જાત. હે ઠાકર, હે ગોવિંદ, તને પૂછ્યા રાધા કોણ છે તો તું શું જવાબ દઈશ? છેલ્લી કડીમાં, કવિતા તો બહુ લાંબી છે, પણ છેલ્લી કડીમાં ભગવાન જવાબ આપે છે. તારે જાણવું છે રાધા કોણ છે? કૃષ્ણ કહે છે, સાંભળ, ગોકુળ અને મથુરા અને વંદરાવન એ મારે પહેરવાના છે વાઘા. ગોકુળ, મથુરા અને બિંદ્રાવન એ મારે પહેરવાના છે વાઘા. રાજીપો હોય તો રાખવું અંગ ઉપર, નહીતર રાખવું એને આઘા. મારું મન હોય તો એને પહેરવું, નહીતર આઘા રાખવું. નહીં માતાજી, તમે હાડીનું મેચિંગ થાય તો ઠીક ને કા કર્યો. પાંચ હજારની હોય કે બે હજારની, પણ મેચિંગ જો ન થાય, જો છૂટ ન કરે આપણા દેહને, આપણું આમ આમ લાગુ ન પડે. સોનું પહેરવાથી તતડતું હોય તો પછી સોનું શું કામનું? આપણા દેહને હદતું ન હોય, દેશી ભાષા. કૃષ્ણ કહે છે વંદરાવનમાં હદે ત્યાં સુધી વંદરાવનમાં રહું, વ્રજમાં જ્યાં સુધી મોજ આવે ત્યાં સુધી વ્રજમાં રહું. ગોકુળ, મથુરા અને વૃંદાવન એ મારે પહેરવાના છે વાઘા. રાજીપો હોય તો રાખવું એને અંગ ઉપર, નહીતર રાખવું એને કાયમ આઘા. હે કવિ હાંભળ, રાધા કોણ છે? અંતરનો નાદ એ જ મારી રાધા. હવે મહેરબાની કરી ન પૂછતો કે આ દુનિયામાં કોણ હતી રાધા. રાધા તો મારો પ્રાણ છે, ભગવાન કૃષ્ણ કહે છે. મારો કહેવાનો ભાવાર્થ કે પગલા પૂજાય છે, રાધાના પગલા પૂજાણા, સદગુરુના પગલા પૂજાણા, ચારિત્રથી પૂજા થાય, મંગલ આચરણથી પૂજા થાય. મંગલ ભવન અમંગલ હારી, મંગલ ભવન મંગલ હારી મંગલ ભવન
અમંગલ હારી.
દ્રવ દશરથ અજીર બિહારી દ્રવ મંગલ ભવન મંગલ હારી મંગલ ભવન દ્રવ દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય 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 રામ શ્રી રામ રામ જય
જય જય રામ.
રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ.
હરિની કથા મંગલ કરનારી છે, કારણ કે આચરણ પવિત્ર છે. રામ અને જાનકી, તમે કથા કદાચ સાંભળી છે, સરયુના કિનારા ઉપર બેઠા છે, બેયના પગ પિંડી સુધી સરયુના નીરમાં બે આમ સબસબિયા કરે છે. આનંદ રામાયણમાં કથા છે, વાલ્મીકી રામાયણમાં કથા, સુંદર પ્રસંગ છે. કોઈ છે નહીં, જાનકીજી અને રાઘવ બે જ બેઠા છે, એકાંતમાં બેઠા છે. પરમાત્માની આદિ માયા અને પરમાત્મા પોતાની નર લીલા કરે છે. સરયુ નદીના નીરમાં પગ બે પખાળે છે, પોતપોતાના પગ આમ સબસબિયા કરે છે. એમાં જાનકીજી પૂછે કે પ્રભુ એક વાત કહું? કહો દેવ. મારા પગ રૂપાળા છે કે તમારા? આમ આરપાર દેખાય છે, સરયુનું નીર એવું ચોખ્ખું છે એટલે મારી પર નખ પણ દેખાય. મારા પગ સુંદર છે કે તમારા? ભગવાન કહે છે હવે જો આનો નિર્ણય તો કોણ કરે? જે પૂજા કરતો હોય એ કરે. રોજ બેના પગ ધોતો હોય એને ખબર હોય કે આ પગ હારા છે કે આ પગ નથી હારા. એટલે લક્ષ્મણને બોલાવીને કહ્યું છે કે લખન, તારે અમારા બેયનો ન્યાય કરવાનો છે. તારી માતાજી એમ કહે છે કે મારા પગ હારા છે, હું એમ કહું છું મારા પગ હારા છે. તું હવે નિર્ણય કર, અમારા બેમાંથી કોના પગ સુંદર છે? લક્ષ્મણજી મૂંઝાણા. જો એમ કહે કે ભગવાનના પગ સુંદર છે, માને ખોટું લાગે. જો એમ કહે કે માના પગ સુંદર તો રામ રામને ખોટું લાગે. મારે તો રામ અને જાનકી તો મારા માતા પિતા છે, ભલે મને જન્મ આપ્યો સુમિત્રામાએ, પણ હું તો માનું છું રામ અને જાનકી મારા મા બાપ છે. એટલે મારે તો બે આંખો હરખી.
લક્ષ્મણજીએ કીધું, પ્રભુ થોડોક વિચાર કરવા દો, કારણ કે મારા માટે રામ અને જાનકી બે અલગ નથી. એટલે ભગવાનના ચરણ ઉપર આમ હાથ રાખીને કીધું કે આ ચરણથી આ ચરણ સુંદર લાગે છે, આ ચરણથી આ ચરણ સુંદર લાગે છે. રામના પગ ઉપર આંગળી રાખીને કીધું કે આ પગથી આ પગ રૂડા લાગે છે. રામના પગ હોય તો હે દેવી તમારા પગ રૂડા લાગે છે. એમ કરીને હળવેક લઈને કહી દીધું. પણ એનો આધ્યાત્મિક અર્થ એ થાય કે આચરણથી આચરણ સુંદર લાગે છે. મારું ને તમારું પગલું સારું હોય ને તો મારું ને તમારું આચરણ સારું હોય તો મારા ને તમારા પગલાં સારા જ હોય. જેના આચરણ બગડી ગયા એના પગલાં બગડી ગયા. જેના પગ લુગડા પૂજાણા, જેના જેના ઢોલિયા પૂજાણા, જેની માળાઓ પૂજાણી, એના મંદિરો બને, એના એને એની પ્રાણ પ્રતિષ્ઠા થાય, એની ચરણ પાદુકા પધરાવે. આચરણ સારું હોય તો, હાડક્યામાં હલકી વાત ન હોય તો. હિરજથી મારું ને તમારું મન આંખું પવિત્ર થાય. અને આંખ બગડી એટલે બધું બગડ્યું મારા ભાઈ. કેમ લાગે? હા, આંખ બહુ મોટું કામ કરે. આંખને એક ભાષા છે. અમુકની આંખો કેરીના ફાડિયા જેવી હોય, નજરું જેને કહે. માતાજી તમે પાપડ બનાવતા હોય કે આથણું બનાવતા હોય ને કોઈ બેન આવીને એમ કે જય શ્રી કૃષ્ણ પાપડ બનાવો, જ્યાં થયું લાંબો જ થાય, એ હરખો થાય જ નહીં. અથાણું બનાવો છો, જય શ્રી કૃષ્ણ, આથણામાં સોડિયા જ રહે, બાકી કાંઈ દેખાય જ નહીં. દાંતમાં પંદર દી સુધી સોડિયું સગળો તો સોડિયું ઓગળે નહીં, એવું સોડિયું થઈ જાય આથણાનું. નજરું એવી હોય, હુકાય, લીલા ઝાડવા હોય હુકાઈ જાય. નથી કહેતા નજર લાગી ગઈ છે. શોકમાંથી મળી લાવે ને ધૂળ લાવે ને હનુમાનજીની મળીને ભેગું કરીને ઉતારે ને મરસાન બધું થાળીમાં મૂકે ને લોટો મૂકે ને બાપાનો જોડો માથે મારે, બલ્લા જાય. નજર નજર આંખું બહુ મોટું કામ કરે છે.
જેની આંખો, કોકની આંખો મારકણી હોય, કોકની આંખોમાં વિકાર ભર્યા હોય, કોકની આંખોમાં ઈર્ષ્યા ભરી હોય, કોકની આંખોમાં આમ આમ અહંકારના મોતિયા ફૂલ આવી ગયા હોય, ફૂલા. નજરો જેની હારી થઈ જાય. અમી ભરેલી નજરો રાખો મેવાડના શ્રીનાથજી.
જીવન નૈયા હાકી રહ્યો મહારાજ રે.
ભરેલી નજરો રાખો, અમી ભરેલી નજરો રાખો મેવાડના શ્રીનાથજી, મેવાડના શ્રીનાથજી. આંખું જેની હારી થાય. આપણે ત્યાં ગામડામાં નિયમ છે, ખબર કદાચ ખ્યાલ હોય આપને તો ખબર ખ્યાલ જ હોય ને, ગાવ દેહાંતમાં રહ્યો છો, ગામડામાં રહ્યો છો, સિટીની હવા હજી ઓછી લાગે છે, મને એવું લાગે. હા, પણ લાગતી આવે છે હજી હજી આની પર વાયરો આવતો જાય છે. કેમ લાગે? પગી ગયું સાંઈ સુધી ભૂંગળા. મને ગામ બહુ ગમ્યું. ગામમાં મંદિરો કેટલા છે? હું આમ ધાબા ઉપર મારો ઉતારો છે, હવે જો કેટલી ધજાઓ ફરકે છે. ધાર્મિક ગામ હોય ને આ ધજા ફરકતી હોય. ધજા બે રીતે ફરકે, એક એવું હોય ને ધજાગરો, ધજાગરો ફરકે ને ધજાય ફરકે. આંખ્યું જેની હારી થઈ જાય. આપણા દેહાંતમાં કહેવત છે, નવી નવી બેન પરણીને આવી હોય ને એની જેઠાણી હોય કે નણંદબા હોય, એમ આમ એવો વ્યક્તિ જોવે ને તો એમ કે ધ્યાન રાખજો, આની આંખો નથી હારી, આની નજરો નથી હારી, એની નજરોમાં કામ ભર્યા છે, એની નજરોમાં વિકારો ભર્યા છે. આંખો ઉપરથી આખા જીવનનું વૃત્તાંત ખબર પડી જાય.
તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ સાજો.
નહીં બાદલ છાયો,
રીડ પડે રજપૂત છુપે નહીં, દાતા છુપે ઘર માંગન આયો.
દાતા છુપે ઘર માંગન આયો.
આ ચંચલ નારી કા નૈણ છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો.
એ પ્રીત છુપે નહીં પીઠ દિખાયો,
ગંગ કહે સુન શાહે અકબર, કર્મ છુપે ન ભભૂત લગાયો. કર્મ
કર્મ છુપે ન ભભૂત લગાયો,
ગાયો, કર્મ છુપે ન ભભૂત લગાયો.
કર્મ છુપે નહીં ભભૂત લગાયો.
તારો કે તેજ મેં ચંદ્ર છુપે ન છુપે નહીં, બાદલ છાયો.
સૂર્ય છુપે નહીં બાદલ છાયો,
રીડ પડે રજપૂત છુપે નહીં, દાતા છુપે ઘર માંગન આયો. આ ચંચલ નારી કા નૈણ છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો.
એ પ્રીત છુપે નહીં પીઠ દિખાયો,
ગંગ કહે સુન શાહે અકબર, કર્મ છુપે ન ભભૂત લગાયો. કર્મ છુપે ન ભભૂત લગાયો.
ભભૂત લગાયો, છુપે ન ભભૂત લગાયો.
કર્મ દેખાય આવે, ખબર પડી જાય. હા હા, એ ધીરા ધીરા રે વગા એ મારા કાળજા વાગે તારા ટેર. નો છુપાય જ રે, આ કલા નો છુપાય જ રે. હા, તરત તરત બહાર આવે છે. ક્યાં સુધી એને એ છોકરા અવાજ કરો, આમ ભૈયા જાઓ પાછળ, એને બાલ મંદિરને વાહે પહેર દો. મોટા મોટા મોર ભૈયા બસ. હા બસ બસ, એ બહાર આવે જ કળા.
નજરો જેની હારી થઈ જાય, મારો કહેવાનું મંગલ આચરણ, પગલું સારું હોય પછી નજર નજર હારી થાય પછી જ પગલાં હારા થાય. નજર હારી ન હોય ને પગલાં હારા ભરવા જાય ને તો બગલા જેવી હાલ થઈ જાય, હંસગતિની હાલમાંથી નીકળી જાય. આંખોમાં કાંઈક બીજું હોય અને પગલાં કંઈક બીજા ભરાતા હોય, ખબર પડી જાય. કળી જાય, કળી દેશી ભાષા અમારા કળિયામાં આવી જાય. નથી કહેતા ફલાણો વ્યક્તિ કળુકડ છે, ખબર પડી જાય. હગડ જોવામાં માહેર છે, કપડાં ઉજળા પહેર્યા હોય, પગલામાં ખબર પડી જાય કે આ કંઈકથી હગડ જોઈને આવ્યો છે, કંઈકથી ઉપાડીને આવ્યો છે. પગલાં જોવે. શીલવાન પુરુષ મૂળ વાત, જ્ઞાનવાન પુરુષ, ભક્તિવાન પુરુષ, ક્રિયાવાન પુરુષ, એવું મંગલ આચરણ કરી, દેવતાઓને યાદ કરી, સદગુરુને યાદ કરી અને ભગવાન વેદવ્યાસજી શિવ મહાપુરાણનો પ્રારંભ કરે છે. જે જેના આચરણો પવિત્ર થયા છે એ બધાનો ગ્રંથ બન્યો છે, એ બધાની કથા બની છે, એ બધાના ગુણાનુવાદ ગવાય છે, એની મૃત્યુ પધરાવાય છે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. કોઈના પાળિયા પૂજાય, કોઈના હાથ પૂજાય, કોઈની ચુંદડીઓ પૂજાય, કોઈના તરહુળ પૂજાય, કોઈની લાકડીઓ પૂજાય, કોઈની પાઘડીઓ પૂજાય. એના જીવન એવા હતા, એ પહેરે ત્યારે રૂડા લાગતા. એ હાથમાં માળા હોય તો રૂડા લાગે, એના હાથમાં રામસાગર હોય તો રૂડા લાગે. આપણને ગમે, એનું ચિત્ર ગમે. અને જેનું ચારિત્ર સારું થઈ જાય ને એનું ચિત્ર ગમે જ, એનો ફોટો આપણને ગમે જ. તમે એકારે પચાસ ફોટા પાડો ને એમાં એકાદો સારો હોય, એક જ તમારું મન ખેંચે કે આ કોપી મસ્તીની છે એમ કહો તમે, બાકી આખું આલ્બમ ખલાસ. કારણ કે એમાં કારક જ આપણી, શું કહેવાય એને ઇંગ્લિશમાં પણ આપણે ભણ્યા નહીં એટલે કે કારક નેચરલી પોતે સ્વરૂપમાં આવી જાય છે, પોતાને ખબર ન હોય અને એવું પ્રગટીકરણ થઈ જાય. અને એવું પ્રગટીકરણ થાય ત્યારે કેમેરાવાળો તરત સાફ પાડી દે, એટલે નેચરલ જે હોય એ આવી જાય. એને ન બનવું હોય તોય બની જાય. કારણ કે મેકઅપ જાજાદી ન રે મારા બાપ રે, હા માથે ચડાવેલું કાંઈ રંગ જાજાદી થોડા રે.
એ તો મૂળ પ્રગટ થવાનું, એનું એનું જે મૂળ સ્વ સ્વરૂપ છે એ તો બહાર નીકળવાનું. આજ નહીં તો કાલ કે ન નીકળે, પ્રગટ થવાનું. તમે મૂળ વ્યક્તિને તમારે મૂળ એનું જાણવું હોય ને તો એને બે ત્રણ વખત તમે આમ ધક્કા ખવડાવો ને ત્યાં મૂળ મૂળ રૂપમાં પ્રગટ થઈ જાય.